નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. પાટણના ભેમોસણ ગામે મોટરનો વીજ વાયર બાળકને અડી જતા મોત થયું છે. 1.5 વર્ષીય બાળક રમતો હતો તે વખત અચાનક વીજ વાયર તેને અડી જતા ઘટના સ્થળે મોત નીપજ્યું છે. ત્યારે મિત્રો, સમગ્ર ઘટના લઈને પરિવારમાં શોકનો માહોલ છે, તો બીજી તરફ પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી હશે તમને એ પણ જણાવી દઈએ કે ઘણી વખત બાળકને છૂટા રમવા મૂકી દેવામાં આવતા હોય છે, ત્યારે એવી ઘટનાઓ બનતી હોય છે કે મા બાપને પસ્તાવાનો વારો આવતો હોય છે. ત્યારે મિત્રો, આવી જ એક ઘટના પાટણમાં બની છે. ત્યારે મિત્રો, મળતી માહિતી હશે તમને એ પણ જણાવી દઈએ કે જેમાં બાળક રમતો હતો અને વીજ વાયર અટકી જતા તેનું ઘટના સ્થળે જ મોત થયું છે. વાયર ખુલ્લો હોવાથી અને વીજ કરંટ ચાલુ હોવાથી આ ઘટના બની હતી. બાળકને માતા નાહવા ગઈ હતી તે સમયે ઘરમાં જ વીજ વાયર ખુલ્લો હોવાતો અને બાળક એકલું મૂક્યું હતું, તેના કારણે આ ઘટના બની હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવે તમને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.